નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણે ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes. છેલ્લે આપણે પ્રશ્નપત્ર નંબર ત્રણ વિભાગ એનું gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ વિષય વિજ્ઞાનનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મસ્ત મજાનું સેક્શન એનું કર્યું છે. આજે આપણે ચર્ચા કરવી છે સેક્શન એની જ, પણ કયું પ્રશ્નપત્ર છે? પ્રશ્નપત્ર નંબર, મેં તમને કીધું હતું ને આગળના પેલા વિડીયોમાં કે આ gala assignment બુક બે હજાર પચીસ ની અંદર બેટા એક એક વિષયના પાંચ પાંચ છ છ પ્રશ્નપત્ર આપેલા, એકાદ બે થી આપણે પૂરું પડે એમ છે નહીં. તો આજે આપણે વાત કરવી છે, કોની કરવી છે? તો કે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર ચાર અને એની અંદર સેક્શન એ. સાહેબ, શા માટે એટલું બધું ભારપૂર્વક તમે અમને કહો છો? ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે એટલા માટે થઈને, બરોબર. આવનાર સમયમાં તમારે સત્યાવીસ ફેબ્રુઆરીથી જે પરીક્ષા શરૂ થવા જઈ રહી છે એ અનુસંધાને આપણે તમને આ કહીએ છીએ, કારણ કે એના માટે તેને ખૂબ જ ઉપયોગી આ પુસ્તક છે. કયું પુસ્તક છે? gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ. સાહેબ, આ બુક મેળવવા માટે અમે શું કરીએ? તો કે સૌથી પહેલા બેટા તમે જે વિડીયો જોવો છો ને અત્યારે એના નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. બીજું, ડાયરેક્ટ તમે વેબસાઇટ ઉપરથી W W W dot Navneet store dot com પરથી મેળવી શકો છો. અન્યથા ઘરે બેઠા બુક મેળવવી છે તો શું કરવાનું? અહીં જો નંબર આપ્યો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર સંપર્ક કરો. ઘરે બેઠા બુક મેળવો અને ઘરે બેઠા બુક મેળવશો ને તો ફાયદો પણ છે. કહું હું ફાયદો છે? તો કે જો આ બુક જે છે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ, એની કુલ કિંમત બેટા બસો ચાલીસ રૂપિયા છે. કેટલી છે? બસો ચાલીસ. પણ ઘરે બેઠા આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરીને તમે મેળવશો તમને ફક્ત કેટલામાં આપવાની છે? બસો ચાલીસ ની જગ્યાએ બેટા તમને બસો ત્રીસ રૂપિયાની અંદર આપવાની છે. હવે આ જે બુક છે એની એક ખાસ વિશેષતા પણ છે. શું વિશેષતા છે? તો કે સૌથી સારામાં સારી વિશેષતા આ બુકની સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક જે છે એવી બુક છે જે તમારા ડિવાઇસની અંદર ઓપન થાય છે. તો હિસાબે ડિવાઇસની અંદર અમારા સ્માર્ટ ડીજી બુક લેવા માટે અમે શું કરીએ? તો કે જ્યારે તમે આ gala assignment બુક બે હજાર પચીસ ખરીદો છો તો એના ફ્રન્ટ પેજ ઉપર આ બાજુ એક તમને અહીં ક્યુઆર કોડ આપેલો છે. જેવું તમે તમારા સ્માર્ટ ડિવાઇસ વડે આ ક્યુઆર કોડને સ્કેન કરશો એટલે તરત જ એક એપ્લિકેશન ઓપન થાય છે. આ એપ્લિકેશન ઓપનને તમારે ડાઉનલોડ કરવાની છે. પહેલા એપ્લિકેશન આવશે, એપ્લિકેશનને ડાઉનલોડ કરશો. ડાઉનલોડ કર્યા બાદ એપ્લિકેશનને ઓપન કરો એટલે એની અંદર તમારી બેઝિક ઇન્ફોર્મેશન માંગશે સ્ટુડન્ટની, તો તમામે તમામ બેઝિક ઇન્ફોર્મેશન નાખીને ફૂલફિલ કરશો એટલે તરત જ તમને એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેશે. અને જેવો તમે એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તરત જ સ્માર્ટ ડીજી બુક જે છે એ તમારા સ્માર્ટ ડિવાઇસની અંદર ઓપન થઈ જાય. સારામાં સારી, સૌથી સારી વિશેષતા હોય તો એ આ છે. ખ્યાલ આવી ગયો? હવે વાત કરીએ આની સાથે સાથે ખાલી gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ નું છે એમ નહીં, બીજું પણ છે. શું છે? તો કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ દસ વિષય ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત, વિજ્ઞાન, ગણિત અને સામાજિક વિજ્ઞાન, એ પણ અવેલેબલ છે. તો આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુક તમે ખરીદો છો અને એ ખરીદી જે છે અહીંયાથી થાય છે, ત્રણસો ઉપરની ખરીદી થાય છે તો પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે અને એના માટે થઈને તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે બેટા એન એ વી પંદર. જો તમે gala assignment બુક જે છે, સોરી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે છે બુક ખરીદો છો અને એમાં પાંચસો થી વધારેની ખરીદી થાય છે તો બેટા એમાં તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. પણ એ વીસ ટકા ડિસ્કાઉન્ટ મેળવવા માટે અહીં તમને પ્રોમો કોડ આપેલો છે એન એ વી વીસ, આ યુઝ કરવાનો છે અને ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુક્સ ધોરણ દસ ની તમે મેળવી શકો છો. કોઈ વિદ્યાર્થીને એવું થાય કે સાહેબ મારે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે છે ધોરણ દસ ની બધી જ બુક લેવી છે તો એમાં શું અમને બેનિફિટ છે? તો કે બેટા એની અંદર જો આ બધી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ધોરણ દસ ને લગતી બધી બુકનો સેટ તમે લ્યો છો તો gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ તદ્દન ફ્રી આપવાનું છે. તો ફટાફટ જે છે આ ઓફરનો લાભ લેવાનો છે અને એ લાભ લેવા માટે વધારે માહિતી માટે શું કરવાનું, નીચે આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર સંપર્ક કરો. અન્યથા જે વિડીયો જોવો છો એ વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી પણ વધારે માહિતી મેળવી શકો છો. આ વાત હતી આપણી આ બુકની ખાસ વિશેષતા. આગળ વધીએ, પ્રશ્નપત્ર નંબર ચાર વિભાગ એ. સૌથી પહેલો પ્રશ્ન એમસીક્યુ નો આપેલો છે, N H four C L ના જલીય દ્રાવણની પીએચ કેટલી હશે? N H four C L ના પીએચ, જલીય દ્રાવણની પીએચ, તો કે એની પીએચ જે છે બેટા લેસ ધેન સેવન. કેટલી છે? લેસ ધેન સેવન. કારણ કે કહી દઉં લેસ ધેન સેવન શા માટે, બરોબર? N H four C L છે બેટા લેસ ધેન સેવન એટલે એની ઝીરો થી સાત ની વચ્ચે પીએચ હશે, કારણ કે આ જે ક્ષાર બન્યો છે એ એસિડિક ક્ષાર છે. કેવો ક્ષાર છે? એસિડિક. અને એસિડિક ક્ષાર એટલા માટે છે કે આની અંદર જે વપરાયેલું એસિડ છે એ પ્રબળ એસિડ છે. કેવું એસિડ છે? પ્રબળ. અને એના કારણે પ્રબળ એસિડ હોવાને કારણે એસિડિક ક્ષાર છે, એટલે એની પીએચ સાત કરતા ઓછી એટલે કે લેસ ધેન સેવન છે. બરાબર? ચાલો બીજો પ્રશ્ન છે કે ખોરાક સંરક્ષક તરીકે કયો પદાર્થ ઉમેરાય છે? મિથેનોલ છે, તો કઈ તો આલ્કોહોલ છે, પીવા માટે વપરાય, ન પીવાય. બરોબર? આ દેશી આપણે જે છે આલ્કોહોલ જે છે એનાથી લઠ્ઠાકાંડ જેવી ઘટનાઓ બને છે. આવી ઘણી બધી ઘટનાઓના તમે નામ જે છે સાંભળ્યા હોય ન્યૂઝપેપરમાં. આજથી બે ત્રણ વર્ષ પહેલા બોટાદની અંદર એક સાથે વીસ એકવીસ વ્યક્તિઓના જે છે દારૂ પીવાથી મૃત્યુ થઈ ગયા હતા ને, એની પાછળનું કારણ છે આ મિથેનોલ. ત્યાર પછી આપેલું છે acetic acid. Oh yes, acetic acid જે છે એ જવાબમાં આવશે. ખોરાક સંગ્રહ તરીકે વપરાય છે, પ્રિઝર્વેટિવ્સ જેને તરીકે ઓળખવામાં આવે છે, પ્રિઝર્વેટિવ્સ જેને કહીએ છીએ એસિટિક એસિડ. જો આનું કઈ છે જ નહીં, આ આ કઈ બંધારણ ફિટ બેહતું નથી. અહીંયા આપેલું છે આ જે છે એ તો એસિટોન છે. એસિટોનનો ઉપયોગ તો ઓલા નેલ રિમૂવરમાં થાય, આની અંદર થતો નથી. આપણે તો ખોરાક સંરક્ષણ તરીકે પ્રિઝર્વેટિવ્સ તરીકે કોનો ઉપયોગ થાય તો કે એની અંદર આવશે C H three C O O H એટલે કે એસિટિક એસિડ. બરોબર. ચાલો ત્યારબાદ બીજું છે પ્રોટીનનું પાચન થઈ કયા સરળ પદાર્થમાં રૂપાંતર થાય? જો બેટા પ્રોટીન છે ને એ પ્રોટીનનો અણુ જે જેનાથી બનેલો છે ને એને કહેવામાં આવે પેલા તો પેપ્ટાઇડ. આ પેપ્ટાઇડ જે છે એનું જ્યારે વિઘટન થાય ત્યારે એમાંથી બને એમિનો એસિડ. શું બને? Amino acid. એટલે તમે જોવો ને તો આ પ્રોટીનનું જ્યારે વિઘટન થાય ને ત્યારે અંતિમ ઘટક તમને શું મળે? Amino acid. Amino એસિડની શોધ એમિલ ફિશર નામના વૈજ્ઞાનિકે કરી હતી, એમિલ ફિશર. બરોબર. અને એમિનો એસિડનું સામાન્ય સૂત્ર એવું છે R C H C O O H N H, આવું કંઈક છે, એન એચ ટુ. બરોબર. આમાં કાર્બોક્સિલિક એસિડ અને બેઝિક આ બંને ક્રિયાશીલ સમૂહ એની અંદર આવેલા છે. બરોબર. એટલે જવાબની અંદર આપણો તો પ્રશ્ન એ તો પ્રોટીનનું પાચન થઈને કયો સરળ ઘટક બને? જવાબની અંદર ગ્લુકોઝ નો બને, લેક્ટિક એસિડ નો બને, ફેટી એસિડ નો બને. જવાબમાં શું આવે? Amino acid. આ જવાબ આવી ગયો એમિનો એસિડ. ચાલો આગળ વધી. ચોથો પ્રશ્ન છે કે એક વિદ્યુત હીટર પ્રાપ્તિ સ્થાન વી બરાબર બસો ને વીસ સાથે જોડાયેલ છે. એક પોઈન્ટ એક કિલોવોટનો પાવર એટલે પી બરાબર એક પોઈન્ટ એક કિલોવોટ છે, તો તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એટલે કે આઈ બરાબર કેટલા એ શોધવાના. સૂત્ર તમે મૂકી દેજો, પી બરાબર વીઆઈ, આઈ ને સૂત્રનો કર્તા બનાવો એટલે આઈ બરાબર પી ના છેદમાં વી. પી બરાબર મૂકી દેવાનું છે એક પોઈન્ટ એક, પણ આ કિલોવોટ છે ને વોટમાં ફેરવવું પડશે, બરોબર. અને નીચે ભાંગ્યા અહીંયા જે છે તમે કિંમત મૂકી દેજો એક પોઈન્ટ એક, અને અહીંયા કિલોવોટને વોટમાં ફેરવશો એટલે તમારો જવાબ આવશે એ. અને બીજું ભાંગ્યા કેટલા કરવાના છે? બસો ને વીસ. બરોબર. એકદમ સિમ્પલ ભાગાકાર છે. જવાબ શું આવશે? તો કે જવાબની અંદર આવશે પાંચ એમ્પિયર. એમ્પિયર એટલા માટે લખ્યું બેટા કે પ્રવાહનો એકમ છે એમ્પિયર. બરોબર. એકમ લખવો ભૂલાય નહીં. આ સૂત્ર મૂકવાનું છે, બીજું કાંઈ નહીં. પી બરાબર વીઆઈ યાદ રાખો એટલે આવડે. એકદમ સિમ્પલ એમસીક્યુ છે. બરોબર. ચાલો નેક્સ્ટ વાત કરીએ કે નીચેનામાંથી શેના વડે રચાતા પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે? તો કે પેલા તો બે વસ્તુ આપણે ભણ્યા, એક તો અરીસો અને બીજું લેન્સ, આ બંને વડે પ્રતિબિંબો રચાતા હતા. હા કે ના? તો કે હા. હવે આ બંનેમાંથી અંતર્ગોળ બહિર્ગોળ બંનેના પ્રકાર આપણે જોઈએ. એ બંને પ્રશ્ન એવો પૂછ્યો છે કે બે માંથી આભાસી પ્રતિબિંબો કોનામાં રચાય છે? તો કે આપણે અરીસાની અંદર જોયું હતું, અંતર્ગોળ અરીસો હતો ને મોટા ભાગના પ્રતિબિંબો વાસ્તવિક આપતો હતો, હે ને, બરોબર? અંતર્ગોળ એટલે કે આમ. અને બહિર્ગોળ જે હતો એ મોટા ભાગે કેવા આપતો હતો? બહિર્ગોળ અરીસો, તો કે બહિર્ગોળ અરીસો જે છે એ મોટા ભાગે આભાસી આપતો હતો. વાત કરીએ લેન્સની, તો લેન્સની અંદર બહિર્ગોળ લેન્સ જે હતો આવો, એ બધા વાસ્તવિક આપતો હતો પ્રતિબિંબ, પણ જે અંતર્ગોળ લેન્સ આવતો હતો એટલે કે આવો, તો એ આભાસી સાથે આપતો હતો. તો આ લેન્સ કયું આવશે બેટા? યસ, લેન્સ આવશે અંતર્ગોળ. શું આવશે? અંતર્ગોળ. તો જો બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ, આવો ઓપ્શન આપણે ગોતવાનો છે. અંતર્ગોળ અરીસો આ નથી, બહિર્ગોળ અરીસો અને અંતર, આ જવાબ મળી ગયો. જવાબ બી શું આવશે? બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ, એના દ્વારા આભાસી પ્રતિબિંબો રચાય છે. ત્યાર પછી વાત કરીએ તારાઓનું ટમટમવું દેખાવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો એના માટે થઈને જવાબદાર છે વાતાવરણીય વક્રીભવન. પરાવર્તન મેઘધનુષની અંદર થોડુંક આવે, બરોબર? પૂર્ણ આંતરિક પરાવર્તન, પરાવર્તન અહીંયા આવતું નથી, પૂર્ણ આંતરિક પરાવર્તન એ પણ એની અંદર જ આવે. એટલે વધુ ઓપ્શન તમારી પાસે વાતાવરણીય વક્રીભવન. ચાલો, ત્યાર પછી ખાલી જગ્યાઓ. યસ, એમસીક્યુ પૂરા થયા, ખાલી જગ્યાની ચર્ચા કરીએ. ટિંકચર આયોડિન, ટિંકચર આયોડિનની બનાવટમાં ઉપયોગી ખાલી જગ્યા છે. બેટા ટિંકચર આયોડિનની અંદર આયોડિનની સાથે આલ્કોહોલ વપરાય. શું વપરાય? આલ્કોહોલ. તો સાહેબ આલ્કોહોલમાં મિથેનોલ છે, ઇથેનોલ છે અને પ્રોપે આ આલ્ડીહાઇડ છે, પ્રોપેનાલ. એ કયા ક્રિયાશીલ સમૂહનું છે? આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડનું સીએચઓ છે, બરોબર? તો સાહેબ આ મિથેનોલ ને ઇથેનોલ બે આપ્યું, મિથેનોલ નો આવે, ઇથેનોલ આવે. શું આવે? ઇથેનોલ. એટલે ટિંકચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે ઇથેનોલ. ત્યાર પછી બીજું આપેલું છે કે મનુષ્યના દૈહિક કોષોમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્ર હોય છે. જોડ પૂછી છે, જોડની અંદર કેટલી જોડ આવશે? ત્રેવીસ જોડ. સંખ્યા પૂછી હોત તો બરોબર એક જોડીમાં બે, એટલે ત્રેવીસ દુને કેટલી સંખ્યા થાય? છેતાલીસ. સંખ્યા પૂછી હોત તો છેતાલીસ, બરોબર? એકદમ સિમ્પલ ખાલી જગ્યાઓ છે. ત્યારબાદ વિદ્યુત પાવરનો એસઆઈ એકમ, વિદ્યુત પાવર, વિદ્યુત પાવરને પી વડે દર્શાવાય, બરોબર? અને જેમ્સ વોટ એને યાદમાં વોટ તરીકે લેવામાં આવે છે. શું લેવામાં આવે છે? વોટ. એનો એકમ શું લેવામાં આવે છે? વોટ. વોટ એટલે ડબલ્યુ એચ એ ટી નહીં હો, ડબલ્યુ એ ડબલ ટી, આ વોટ, બરોબર? કયો એકમ લેવામાં આવે છે? વોટ લેવામાં આવે છે. ચાલો નેક્સ્ટ ખાલી જગ્યા. ઉત્સર્ગ એકમનો અંતિમ છેડો ખાલી જગ્યામાં ખુલે છે. સંગ્રહણ નલિકામાં ખુલે છે.
બરોબર? ત્યાર પછી કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે. અંતર્ગોળ અરીસો વપરાય છે. કારની હેડલાઇટ જે છે એમાં કયું વપરાય છે? અંતર. પણ જે મિરર આવે ને એની અંદર પાછો કયું આવે? બહિર્ગોળ આવે. થોડુંક યાદ રાખો, હેડલાઇટ અને ઓલા રિયર મિરર એની અંદર બેમાં અલગ અલગ છે, એટલે થોડુંક યાદ રાખો. ત્રીજો પ્રશ્ન છે, બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલ બ્રોન્ઝ મેડલ જીતે છે તો તે મેડલ ખાલી જગ્યા ધાતુનું બનેલું. બ્રોન્ઝની વાત થાય છે, બરોબર? અહીંયા તમને ઝીંક આપેલું છે, પણ આ જવાબમાં ઝીંક નો આવે બેટા, જવાબની અંદર આવશે કોપર અને ટીન. શું આવશે? બ્રોન્ઝ જે છે એ મિશ્ર ધાતુ છે કોપર અને ટીનની. કોની છે? કોપર અને ટીનની, બરોબર? એટલે યાદ રાખશું આપણે કોપર અને ટીન. એસએન જે છે એ ટીનની સંજ્ઞા છે. ચાલો, સૌ પ્રથમ આપણે gala assignment બુક બે હજાર પચીસ ની વાત કરી. બીજો તમારા માટે બેનિફિટ Ocean Coaching Classes લઈને આવી રહ્યું છે. શું છે? તો કે Ocean Coaching Classes તમારા માટે ધોરણ દસ વિષય વિજ્ઞાનની આઈએમપી બેન્ચ લોન્ચ કરી રહ્યું છે. આ આઈએમપી બેન્ચની અંદર જોડાવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આનાથી તમે જોઈન્ટ થઈ શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી લઈને ત્યાંથી તમે આ કોર્સની અંદર જોઈન્ટ થઈ શકો. આ કોર્સની અંદર, આ આઈએમપી બેન્ચની અંદર તમને ફાયદા શું થવાના? તો કે સૌથી પહેલો ફાયદો પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન, બીજું લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર મળવાના, સાથે સાથે તમે જે અહીંયા ભણો છો એ પીડીએફ નું મટીરિયલ તમને આપવાનું છે. તમે લાઈવ અને રેકોર્ડેડ લેક્ચરમાં તમને કાંઈ સમજાણું નથી, તમને કાંઈ ડાઉટ છે, તો એ ડાઉટ માટેના ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન આપેલો છે અને ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન તમને વોટ્સઅપ સપોર્ટ મળવાનો છે. કાંઈ ક્વેરી છે ફટાફટ મોબાઈલની અંદર વોટ્સઅપમાં લખીને મોકલી દો, વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ તમને એનું સોલ્યુશન મળી જાય, બરોબર? અને સૌથી સારામાં સારી વાત કે પ્રીવિયસ યર એટલે કે જૂના વર્ષના જેટલા પણ વિજ્ઞાનના પ્રશ્નપત્રો છે એ સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવાનું છે અને આ બધાનું રંગીન મટીરિયલ તમને એકદમ ફ્રીમાં આપવાનું. આ આપણા આઈએમપી બેન્ચની ખાસ વિશેષતા છે. આની અંદર જોઈન થઈ જાય, ખૂબ સારામાં સારો લાભ થવાનો છે, બરોબર? જોડાવા માટે થઈને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરો. ચાલો, હવે આપણે વાત કરીએ ખરા ખોટાની કે મેગ્નેશિયમ એ સોડિયમ કરતા ઓછી પ્રતિક્રિયાત્મક છે. મેગ્નેશિયમ એ સોડિયમ કરતા એટલે વધારે પ્રતિક્રિયાત્મક આ થઈ, આ ઓછી છે અને અહીંયા આપ્યું છે ઓછી, એટલે જવાબની અંદર શું આવશે? સાચું, આ બરોબર છે. ચાલો, ત્યાર પછી મનુષ્યમાં ફલન થાય ત્યારે જ લિંગ નિશ્ચયન નક્કી થઈ જાય છે. સાચું, જનીનિક છે ને, મનુષ્યની અંદર લિંગ નિશ્ચયન જે છે એ જનીનિક છે. કેટલાની અંદર જનીનિક નથી હોતું? ગોકળ ગાય છે, ત્યારબાદ મગરમચ્છ છે, કાચબો છે, એમાં જનીનિક નથી, આમાં જનીનિક છે.
વાતાવરણીય વક્રીભવનને કારણે ટિન્ડલ અસર જોવા મળે છે. નહીં, ટિન્ડલ અસર જોવા મળે છે એની પાછળનું કારણ છે પ્રકાશીય પ્રકિરણનની ઘટના. કઈ ઘટના જવાબદાર છે? વાતાવરણીય વક્રીભવન છે નહીં, પ્રકાશીય પ્રકિરણનની ઘટનાને કારણે ટિન્ડલ અસર જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન કે મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતા ઘટી જાય ત્યારે દાંતનો સડો બેસે છે. યસ, સાચી વાત છે. મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ હોય છે, એ ઓછી થઈ જાય તો દાંતનો સડો બેસે છે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં આપણા આહારમાં શાની ઉણપથી ગોઈટર થાય? બધાને ખબર છે, આયોડિનની ઉણપથી થાય. કોની ઉણપથી થાય? આયોડિન. આપણો એડવર્ટા પેલા આવતી ને ટાટા સોલ્ટ, આયોડિન યુક્ત નમક, તમે જોયું હોય તો તમને ખબર હોય, બરાબર? આયોડિનની ઉણપને કારણે શું થાય છે? ગોઈટર. કારણ કે આયોડિનની ઉણપને કારણે ગળાના ભાગની અંદર આવેલી જે થાઇરોઇડ ગ્રંથિ છે એ થાઇરોઇડ ગ્રંથિનું કદ અસામાન્ય રીતે વધી જાય છે, જેના કારણે આ ગળાનો ભાગ આમ મસ્ત પ્રોપર ફૂલી જાય છે, જે સારું નથી. મસ્ત બોલ્યો પણ એ સારું નથી. આ ગળાનો ભાગ ફૂલી જાય છે, થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય છે બેટા, જેને શું કહેવામાં આવે છે? ગોઈટર નામના રોગ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, વટાણા વાળો પ્રશ્ન તો આવે જ છે ભાઈ. તમે અહીંયા વટાણા છે ને એ પાકા જ કરી નાખજો. મેન્ડલનો પ્રયોગ તમે પાકો જ કરી નાખજો. વટાણાનું કાંઈક ને કાંઈક સારું આવે છે. આપણે જેટલા પણ પ્રશ્નપત્ર જોઈએ ને બધાયમાં કાંઈક ના કાંઈક છે, બરોબર? કે વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું એ કેવું હતું? પ્રભાવી લક્ષણ હતું. આ પ્રભાવી બહુ આપણી પાછળ પડ્યું ભાઈ, બરોબર? દરેક પ્રશ્નપત્રની અંદર વટાણાનો કાંઈક ને કાંઈક પ્રશ્ન આવેલો છે. એટલે તમે જોવો છો ને, જેમ સોલ્યુશન કરતા જાય છે એમ તમને બેઝિક આઈડિયા આવતો જાય કે કયા કયા પ્રકરણના કયા કયા પ્રશ્નો વારંવાર પૂછાય છે, બરોબર? ચાલો, ત્યાર પછી વાત કરીએ ઓગણીસ નંબરનો પ્રશ્ન છે કે માનવ આંખના સૌથી આગળના ભાગનું નામ પારદર્શક પટલ. આની પહેલાના પ્રશ્નપત્રમાં સોલ્યુશનમાં આપણે બેટા જોયું છે, શું કહેવામાં આવે? પારદર્શક પટલ. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધો. આ ખુલ્લી કળ, હાલો એ તો સાચું છે. પછી આ એ મીટર, એ એટલે એ મીટર દર્શાવે, એ સાચું છે. આ વી એટલે વિદ્યુત કોષ, વિદ્યુત કોષ નો આવે. અહીંયા જો વોલ્ટ મીટર હોત ને તો આ સાચું પડે, પણ વોલ્ટ મીટર નથી. ત્યાં શું આપે? વિદ્યુત કોષ એટલે બેટરી, બેટરીની સંજ્ઞા તો આવી થાય, એટલે આ બંધ બેસતું નથી. એટલે જવાબમાં શું આવશે? વી વિદ્યુત કોષ, બંધ બેસતું નથી. જોડકા જોડો, જોડકા જોડોની અંદર સૌથી પહેલા લંબમજ્જા અને અનુમસ્તિષ્ક, બેટા બંને પશ્વ મગજના ભાગો છે, બરોબર? તો લંબમજ્જા જે છે શું કરે છે? તો કે લાળ રસનું જડું. આગળના પ્રશ્નપત્રની અંદર આ એમસીક્યુ, આ સોરી આ જે શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાણું હતું કે લંબમજ્જા દ્વારા નિયંત્રિત ક્રિયાઓના નામ આપો, બરોબર? તો અહીંયા તમને જોડકા જોડો પૂછી લીધું. લાળ રસનું જરવું, લાળ રસનું નિયંત્રણ એ અનૈચ્છિક ક્રિયા છે અને અનૈચ્છિક ક્રિયાનું નિયંત્રણ લંબમજ્જા કરે છે. ત્યારબાદ અનુમસ્તિષ્ક, અનુમસ્તિષ્કની અંદર શું આવશે? તો કે શરીરનું સમતોલન જાળવી રાખવું, બરોબર? લ્યો, આ એક જોડકું હતું.
પ્રકરણ આ જે છે ને માનવ મગજ વાળો, એ માનવ મગજ જે છે ને એ માનવ મગજ વાળા પ્રકરણમાંથી એક એમસી સોરી આ જોડકા જોડો એક હોય છે અને એક જે છે ને એ આ પ્રકરણ નંબર તેર, આ આની પહેલાના પ્રશ્નપત્રમાં મેં તમને કીધું પ્રકરણ નંબર તેર નું એક જોડકું ફાઇનલ હોય છે, બરાબર. ચાલો ત્યારબાદ ઓઝોન સ્તરની અગત્યતા. તો કે ઓઝોન સ્તરની અગત્યતા એ છે કે સૂર્યપ્રકાશમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોનું એ શોષણ કરે છે, એટલે જવાબની અંદર એ જ આવશે. ઓઝોન સ્તરનું વિઘટન કોના કારણે થાય? તો કે સીએફસીએસ એટલે કે ક્લોરોફ્લોરોકાર્બન વાયુઓ જે છે એના દ્વારા થાય છે. એટલે સ્ટ્રેટોસ્ફિયર જો સ્થાન પૂછ્યું હોત ને ઓઝોનના સ્તરનું સ્થાન, તો એ સ્થાન ક્યાં આવે? તો કે સ્થાન આવે સ્ટ્રેટોસ્ફિયર. ખ્યાલ આવી ગયો? ચાલો તો આ તમારે જોડકા બંને પૂરા. ખ્યાલ આવ્યો? તો આ આપણે પ્રશ્નપત્ર નંબર ચાર એના સેક્શન એનું સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ કર્યું, બરોબર. આપણા વિજ્ઞાનની ધોરણ દસની તમામ પ્રકારની અપડેટ જે છે એ મેળવવા માટે અહીંયા આપણે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એની અંદર જોઈન્ટ થઈ જાઓ. આપણો વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર જોઈન્ટ થઈ જાઓ એટલે તમામ પ્રકારની અપડેટ તમને ત્યાંથી મળવાની છે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરીશું પ્રકરણ નંબર પાંચ એના સેક્શન એનું સરસ મજાનું સોલ્યુશન, જેમ આપણે આજે ચારનું કર્યું એવી જ રીતે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.